ગાંજાના જથ્થા સાથે એક ઇસમને ઝડપી લેતી ભાવનગર SOG પોલીસ. બનાવની વિગતો સાથે વાત કરીએ તો ભાવનગર એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર AR વાળાના માર્ગદર્શનના અનુસંધાને એસઓજી પોલીસને મળેલ ખાનગી બાતમીના આધારે જૂના રતનપર, તાલુકો ભાવનગર ખાતે એનડીપીએસ અંગે રેડ કરતા એક ઇસમના કબજામાંથી સૂકો ગાંજો વજન કિલોગ્રામ 624, જેની કિંમત રૂપિયા 96,240 તથા મોબાઈલ કિંમત રૂપિયા 5,000 તથા આધાર કાર્ડ, ગ્રામ પંચાયતની વેરા પાવતી વગેરે કુલ 1,01,240ના મુદ્દામાલ સાથે પકડી પાડેલ. આ અંગે તેમની સાથે એનડીપીએસ એક્ટની જોગવાઈ અનુસાર કાર્યવાહી કરી એસઓજીના પોલીસ સબ ઇન્સ્પેક્ટર CS મકવાણાએ ઘોઘા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવ્યો હતો. પકડાયેલા આરોપીનું નામ જણાવી દઈએ તો મુકેશ ઉર્ફે મુન્નો જયંતિભાઈ જહમુરિયા, ઉંમર વર્ષ 30, રહે જૂના રતનપર, તાલુકો જિલ્લો ભાવનગર. આ કામગીરીમાં એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર AR વાળા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર CH Makwana તથા એએસઆઈ મહાવીરસિંહ ગોહિલ, મિતેશભાઈ જોશી તથા હેડ કોન્સ્ટેબલ વિજયસિંહ ગોહિલ, રાઘવેન્દ્રસિંહ ગોહિલ તથા પોલીસ કોન્સ્ટેબલ હરપાલસિંહ ગોહિલ, મહિલા પોલીસ કોન્સ્ટેબલ નીલમબેન વિરડિયા તથા હરેશભાઈ મકવાણા, સુરેન્દ્રસિંહ સરવૈયા સહિતના જોડાયા હતા.